આજ રોજ JEE advance વર્ષ 2025ના પરીક્ષાના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા, જેની અંદર સુરત શહેરની નારાયણા કોચિંગ સેન્ટરના વિદ્યાર્થીઓ વિવિધ સ્થાને આવ્યા છે, જેની અંદર આગમ શાહ સુરત સિટી ટોપર બન્યું છે.
મારું નામ તુષાર પારેખ છે. હું નારાયણા એજ્યુકેશન ગ્રુપ નો ગુજરાત રાજ્ય માટે ઝોનલ ડાયરેક્ટર છું. નારાયણા એજ્યુકેશનલ ગ્રુપ જે છે એ 46 વર્ષોથી આ દેશમાં JEE advance અને નીટ માટે બાળકોને એક્ઝામની પ્રિપરેશન કરાવવાનું કાર્ય કરે છે. સુરત શહેરમાં ગયા વર્ષે 2024-25માં અમારી ટીમે, મારી સાથે કાર્ય કરતી ટીમે સુરત અને અમદાવાદ ખાતે ગુજરાત રાજ્યમાં નારાયણાના સેન્ટરની જવાબદારી લીધી છે અને પહેલાં જ વર્ષમાં પહેલાં 50માં બે બાળકો સુરત શહેરમાં પહેલી રેન્ક સાથે, રાઈટ, અમે ભવ્ય સફળતા પ્રાપ્ત કરી. આગમ શાહ જે ઓલ ઇન્ડિયા રેન્ક 17, અમદાવાદનો મન પટેલ જે ઓલ ઇન્ડિયા રેન્ક 43 સાથે ઉચ્ચતમ સફળતા અમે મેળવી છે. નારાયણાએ પણ પહેલાં 10ની અંદર પાંચ બાળકોને પોતા સફળતા અપાવીને આ દેશમાં પોતાની સર્વોપરિતા સ્થાપિત કરી છે. નારાયણા આઈઆઈટી અને મેડિકલ માટે આ દેશમાં સર્વોત્તમ કાર્ય કરે છે અને આ ભવ્ય કાર્ય ગુજરાતમાં પણ અમે આગળ વધારી રહ્યા છે, એનું અમને ગૌરવ છે.
સાહેબ, ઓપરેશન સિંદૂરનો કોન્સેપ્ટ શું છે?
ઓપરેશન સિંદૂરની ભાવના અને એનું ફિલિંગ અમારા માટે એવી છે કે આપ જાણો છો કે એજ્યુકેશન ગ્રુપની અંદર પણ ઘણા બધા લોકો, ઘણા બધા તત્વો એવા છે જે અયોગ્ય કાર્ય કરી રહ્યા છે અને એવા અયોગ્ય કાર્યને સામે જવાબ આપવા માટે જે કોઈ હ્યુમાનિટી સાથે, એજ્યુકેશન સાથે, કરિયર સાથે જે યોગ્ય કાર્ય ન કરી રહ્યું હોય એ બધું અલ્ટિમેટલી હ્યુમન કાઇન્ડને નુકસાન કરતા છે. તેવા નુકસાન કરતા તત્વો હટે અને એને માટે એક એવા કાર્ય કરો કે બાળકોમાં રહેલી સાચી પ્રતિભાને ઓળખી અને એમને એમના યોગ્ય સ્થાન સુધી પહોંચાડવા, એમને યોગ્ય સફળતા અપાવી અને મા બાપના બલિદાનને યોગ્ય માર્ગદર્શન આપવું, એ અમારે ઓપરેશન સિંદૂરનો કન્સેપ્ટ છે.
तो मेरा नाम आगम शाह है एंड मैं नारायणा सूरत का स्टूडेंट हूँ। मेरा JEE advanced 2025 में ऑल इंडिया रैंक 17 आया है। मैंने पिछले 2 साल में काफ़ी मेहनत किया। मैं दिन में अराउंड 10 टू 12 आवर्स पढ़ता था एंड मैंने कोशिश ये की थी कि मैं तीनों सब्जेक्ट को इक्वल टाइम अलॉट करूँ, फिजिक्स, केमिस्ट्री और मैथ्स। एंड नारायणा ने भी मुझे काफ़ी सपोर्ट किया। यहाँ के टीचर्स ने मेरे हमेशा डाउट सॉल्व किए एंड नारायणा की टेस्ट सीरीज़ भी काफ़ी इफेक्टिव थी।
ઓકે, 17મા રેન્કથી કેવી તૈયારી રહી કે 17મું રેન્ક આવ્યું?
તો હું નોર્મલી મારી સવારે ક્લાસ હતી 5 કલાકની અને એની પછી હું રાત્રે સાંજે ઘરે જઈને 5થી 6 કલાક મિનિમમ સેલ્ફ સ્ટડી કરતો હતો. અને મેં હજી એક વસ્તુનું ધ્યાન રાખ્યું હતું કે હું સોશિયલ મીડિયાથી દૂર હતો, કારણ કે એનાથી બહુ ડિસ્ટ્રેક્શન થાય.
આવનાર બાળકોને શું મેસેજ આપશો?
હું મારા જુનિયર્સને એક મેસેજ તો એ જ આપીશ કે સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ તમને, અને બીજું કે તમારા કોઈ દિવસ ડાઉટ્સ કમ્પાઇલ ના થવા જોઈએ, કારણ કે એકવાર અગર બહુ વધી ગયા ડાઉટ્સ તો પછી કોઈ દિવસ સોલ્વ જ ના થાય.